આદરણીય મહેમાન શ્રી, પ્રિન્સિપલ શ્રી તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું સરદાર પટેલ વિશે બે શબ્દ કહેવા માંગુ છું. કાળના પંજામાં ઝગમગે તે જિંદગી, આસમાન તૂટી પડે પણ ન ડગે એ જિંદગી. કાળના પંજામાં ઝગમગે તે જિંદગી, આસમાન તૂટી પડે પણ ન ડગે એ જિંદગી. શાંત હો આકાશ તો ઉડે પતંગો બેસુમાર, શાંત હો આકાશ તો ઉડે પતંગો બેસુમાર, શૂન્યાતીત આંધીઓમાં પણ ન ડગે તે જિંદગી, શૂન્યાતીત આંધીઓમાં પણ ન ડગે તે જિંદગી. આજે આપણે આવી જો એક જિંદગીના સ્મરણો સિંચવા છે. આજે ધ્રુવના તારાની જેમ આકાશમાં ચમકે છે. એક આદર્શ સત્યાગ્રહી, ધૈર્યવાન રાજપુરુષ, યુગ પુરુષ, લોહ પુરુષ, ભારતના ભાગ્ય વિધાતા ઝવેર રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ. ગુજરાતનો ખમતીઘર જિલ્લો એટલે ખેડા જિલ્લાના કરમસંદ ગામે ઝવેહર પટેલ. તેની માતાનું નામ લાડબાઈ. તેનું ચોથું સંતાન એટલે વલ્લભભાઈ પટેલ. 1875મી 31મી ઓક્ટોબરે ભારત માતાને પાવન કરવા તેમનું અવતરણ થયું હતું. તેમનું જન્મસ્થળ નડિયાદ મોસાળ હતું. વર્તન કરમસંદ. પિતાની ધાર્મિક મનોવૃત્તિ અને માતાની સાદગી નાનપણથી તેના જીવનમાં ઉતારી. પ્રારંભિક શિક્ષણ પૂર્ણ કરી વકીલાતનો અભ્યાસ કરવા ઇંગ્લેન્ડ ગયા. વકીલ બનીને ભારતમાં પાછા ફર્યા. ગાંધીજી અને ગાંધીજીના સંપર્કમાં આવ્યા. ગાંધીજીએ તેને સમજાવ્યું, આ માટીમાં હું જન્મ્યો, આ માટીમાં હું જીવીશ, આ માટીમાં મારી કાયા ને આ માટીમાં મારી માયા. આ વાત ધ્યાન રાખીને દેશની ચળવળમાં જોડાયા. સરદાર પટેલ માત્ર વાતો કરવામાં નહીં પણ કામ કરવામાં માનવામાં આવતા. તેનો સ્વભાવ નાળિયેર જેવો હતો. ગુજરાતની ધરતી પર આવેલી નર્મદાના કિનારે સ્ટેચ્યુ ઓફ યુનિટી દુનિયા સૌથી ઊંચી પ્રતિમા છે, જે આપણને સરદારની ગગનચુંબી ઊંચાઈ અને એકતા યાદ અપાવે છે. હૈયુંનું વજ્ર જેવું વાણીમાં લલકાર, હૈયુંનું વજ્ર જેવું વાણીમાં લલકાર. ભારતને એકતા કાજ જે જગમાં બહુ પ્રખ્યાત, ભારતને એકતા કાજ જે જગમાં બહુ પ્રખ્યાત. રજવાડાને સૌ ભેગા કીધા, દીધી ભારતને નવી દિશા. રજવાડાને સૌ ભેગા કીધા, દીધી ભારતને નવી દિશા. ખૂણે ખૂણે એકતા જગાવી, મિટાવી ગુલામીની નિશા. ખૂણે ખૂણે એકતા જગાવી, મિટાવી ગુલામીની નિશા. આવા યુગ પુરુષના સત સત નમન. અસ્તુ, જય હિન્દ.